ફ્રિજની ઉપર પાંચ વસ્તુઓ ભૂલથી પણ ન રાખવી,નહીં તો ભારે નુકસાન થઈ શકે. નંબર એક, ફ્રિજને હંમેશા દિવાલથી ઓછામાં ઓછું એક ફૂટના અંતરે રાખવું જોઈએ. ઘરમાં સુખશાંતિ જાળવવા માટે ફ્રિજને હંમેશા પશ્ચિમ દિશામાં જ રાખવું. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ દિશા પણ શુભ માનવામાં આવે છે. નંબર બે, ફ્રિજની ઉપર દવાઓ ન રાખવી. ફ્રિજની ઉપર દવાઓ રાખવાથી તેની અસર ખતમ થઈ જાય છે. વિજ્ઞાન પણ આ વાતને માને છે. ફ્રિજમાંથી નીકળતી ગરમીની અસર દવાઓ પર પડે છે. ફ્રિજની ઉપર ક્યારેય ખાદ્ય ચીજો જેવી કે બ્રેડ, દાળ કે રોટલી વગેરે પણ ન રાખવી જોઈએ. ખરેખર ત્યાંનું ગરમ તાપમાન તમારા ખોરાકને બગાડી શકે છે. નંબર ત્રણ, ઘણા લોકોની આદત હોય છે કે તેઓ પોતાના ફ્રિજ પર પૈસા વગેરે રાખી દે છે. vastushastra અનુસાર ધન અને સોનું વગેરે ક્યારે ફ્રિજની ઉપર ન રાખવું જોઈએ. આનાથી વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. ઘણા લોકોની આદત હોય છે કે તેઓ પોતાના ફ્રિજની ઉપર બાળકોના મેડલ કે ટ્રોફી વગેરે રાખી દે છે. આવું કરવું શુભ માનવામાં આવતું નથી.